હાલો તો જય માતાજી મિત્ર, તમારા મિની બ્લોગમાં અમારું સ્વાગત છે. ના ના સોરી, તમારા મિની અમારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. હા, અમે ઉઠીને તો અવરા અવરા આટા મારવા માંડ્યા. તો અમને વિચાર કે હાલો તો મોં ધોઈ લઈએ. તો પછી અમે નળકો ચાલુ કરીને અમારા મોંથી પાણી ધોવા લાગ્યા. પાણી ધોતા ધોતા અમારા મોઢામાં પાણી ઢળી ગયું હતું. અમે એને કર્યા કોંગરા બારા. હા, પછી થઈ ગયા અમે મોં ધોઈને તૈયાર. નળી વળી ધોઈ નાખી, બાકા ઢીકી બોલાવી નાખી, માથું બાથું ધોઈ નાખી, કમ્પ્લીટ થઈ ગયા તૈયાર. હાલો મારા આમ એ દાદા ધરો ધરો લાગવા માંડ્યું. અરે વાહ, મેળે જ આવી ગયો. હવે બાલ ડોલ લઈને થઈ ગયા રવાના. અમે જઈ ગયા ગૌશાળે ગાયો દોવા. તો ચલો આપણે ગાયો દોયા. ચલો. તો તમારા ભાઈને હજી નીંદર ઉડી નથી, એમને ગોથા ખાતા ખાતા મંડે હાલો હાલતા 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 ગૌશાળા ક્યારે આવી ગઈ ખબર ન પડી. અમે તો ગૌશાળામાં ડરી ગયા. ગૌશાળામાં ડરીને મંડ્યા અમે જોયું આવરી આવરી ગાયો ગાયો કેટલી બંધાલ કેટલી છૂટી. મંડ્યા આટો મારવા ભાઈ તમારો આટો મારતા મારતા એને ઠેઠ છેલ્લે સુધી હાલ્યા ગયા. ત્યાં બધી તો જોવાલ હતી, આ બધી બંધાલ હતી. અહીંયા અમે ત્યાં જોયું હતું એક ગાય મિસિંગ, ખીલો ખાલી પડ્યો. અમારે એને જીવી ગોતો જવી પડશે. હા, કીધું ક્યાં ગઈ? એ એના વગર તો અમારે કેન ન ભરાય. તમારો ભાઈ એને ગોતો જતો હતો તો તો એ મને હામી આવી, હામી લઈ આવ્યા ખીલે ને ખીલે ને અમે બાંધી નાખી એને અને થઈ ગયા પાછા દોવા રવાના. તમે પહેલે એ નથી મુહૂર્ત કરીએ, બીજું શું? આ અમારી છે chair, this is my chair, આ બેસવા માટેની. પછી અમે એનાથી શરૂઆત કરી અને થઈ ગયું તમારા ભાઈને ગાય દોવાનું ચાલુ. ના તમારા ભાઈ ગાય દોઈને પાછા આવી ગયા રિટર્ન. રિટર્ન આવીને હવે અમે નીકળી ગયા પાછા જ્યાં શીશોરીને બહાર. હવે તમે ગેસ કરો અમે ક્યાં જતા હશો? વર્તા વર્યા હતા તો અમને અમારા ફ્રેન્ડ ફ્રોવર પાછા મળી ગયા. એટલે આ તો હમણાં રહી ગયા હતા, વાત તમને વાછડા બતાડવાનું. હા તો વાછડા જોઈ લે, આ અમારા વાછડા છે ને આ અમારી લાડકી વળકી આવે છે રી. અને અમે એને હવે દોવા જાસી રહ્યા. દોતા દોતા તો ગાય દોવાઈ ગઈ ને પાછા અમે રિટર્ન આવી ગયા. નાખ્યું દૂધ કેનમાં, ભરાઈ ગયું ને આજની તમારે દોવાઈ અમારી સમાવત થઈ ગઈ પૂરી. આ ભાઈ અમારે દૂધ ભરે છે અને આ અમારા વાછડા છે. અમે હવે વાછડાને મંડ્યા પૂરવા. વાછડા પૂરતા પૂરતા તો અહીં અમારે થકવાડી દીધા, એટલે તો ધોળમ ધોળ કરે. માન માન તો ગેટે લઈ ગયા હતા, ગેટ બંધ હતો. હવે આવું જ થાય તમારા ભાઈ યાર. એટલે આ ગેટ પાછો ખોલી વળી વાછડાને ધોળાય. હવે બધા અંદર ઢરી ગયા. અંદર ઢરીને પાછી તમારો ભાઈ નીકળી ગયો દૂધ દેવાનું, પાછો રિટર્ન થયો, દૂધ દઈને પાછો આવી ગયો. હા, હાઈવે પર અવરીને અવરી ગાડ્યું ધોળામ ધોળા. તમારો ભાઈ તો માન માન ગૌશાળામાં પહોંચ્યો. ભાઈ ગૌશાળામાં માન માન આવ્યો હતો તો હા ગૌશાળા મૂક્યો કેન, પાછું રિટર્ન એને થાકીને બેસી ગયા લોટપોટ થઈને હેઠા. માન માન થાકીને આ ઓબરાશીનું ઢગલો થયો. તો તમારો ભાઈ હવે કેવો વિચાર આવ્યો કે હાલો આપણે ગાય છોડીને ગાય છોડવા માંડ્યા. તમારા ભાઈ બાકા જીક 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 બોલાવી દીધી હો. ગાય બધી છૂટી ગઈ ને તમારા ભાઈ માટે પોદરા ભેગા કરો.
ઉડે તો જ હા હો. હા, મારા તો જય માતાજી મિત્ર, આ બ્લોગની હારે અમે વિડીયો કરી છે સમાપ્ત. તમને મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને પાછા કમેન્ટમાં લખજો બીજો બ્લોગ. ગમ.